માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે TATA magic જોઈ રહ્યા છો, તે વેચવાનું છે. મોડલ બે હજાર અઢાર, વન ઓનરની અંદર તમને આ magic જોવા મળશે. તો વિડીયો પૂરો જોતા રહેજો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. તેમજ મિત્રો, તમારે પણ જો કોઈ જૂના વાહનો વેચવાના હોય અને તેની જાહેરાત કરવાની હોય તો આપણે જાહેરાત કરી આપીશું, વિડીયો બનાવીશું. આપણે જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી. તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, તેના પર બધી જ માહિતી ફોટા સાથે મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું. બે હજાર ને અઢારના મોડલની આ magic છે, વન ઓનર, કિંમત બે લાખ પંચ્યાસી હજાર. તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી, તેમાં તમને થોડો ઘણો હજી ફેરફાર થઈ જશે. અત્યાર સુધીમાં આ TATA magic એકત્રીસ હજાર કિલોમીટર ચાલેલી છે, વીમો પણ શરૂ છે એવું ગાડીના માલિક જણાવે છે. તમે વિડીયોની અંદર TATA મેજિકની કન્ડિશન જોઈ રહ્યા છો. કંપની કલર છે, ટાયર સારા, એન્જિન પાવરફુલ છે એવું આ ગાડીના માલિક જણાવે છે. આ TATA magic તમને ક્યાં જોવા મળે તેની વાત કરું તો તમને પ્રોપર અમદાવાદ જોવા મળશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી આ TATA મેજિકની ખરીદી કરી શકો છો. TATA મેજિકવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે તમને ટાઇટલમાં જ નંબર મળી રહેશે. મેજિકવાળા ભાઈનો નંબર સત્તાણું એક છવ્વીસ જીરો ચાર ત્રણસો બે તે ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. બાકી ફૂલ જવાબદારી સાથે આ TATA magic વેચવાનું છે, કોઈ ફોલ્ટ નથી. ફૂલ જવાબદારી સાથે તેમજ ગેરંટી સાથે આ TATA magic વેચવાનું છે.